હવે વાત તો ગુરુજીએ કરી, આપણા કામની કરી, આ ધામની કરી, આ ભૂમિની કરી, આ જમીનની કરી, આપણા ગુરુ મહારાજની કરી. પણ આશીર્વાદે ખરો અને સંત સાધુઓ પાસે એક માંગ બી ખરી. કામ તો અત્યાર સુધીમાં આટલું કરતા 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 જેમ જેમ માલિકની સગવડ મળી અને આ શું એ આ સંત સાધુઓના પ્રતાપથી જ થયેલું હોય અને સંતે કર્યું હે અને સાધુએ જ કરેલું હે. અને હજી જે કરવાનું હે બીજું એ સંતોથી જ કરવાનું અને સંતોનો જે સાથ મળે, સહયોગ મળે, મદદ મળે, એનાથી જ થવાનું હે. પણ આપણા ગુરુ મહારાજ આવ્યા આની ભૂમિ ઉપર, આ ધરતી ઉપર, તો એણે એવો મોટો નેમ પકડ્યો કે મારી કોળ હે આદિવાસી, ઘણી મોટી કોળ હે, પણ મારી કોળમાં નથી પૈસો, નથી ભણતર, નથી ખેતીનું ઠેકાણું, નથી કોઈ ઠેકાણું નથી મારી કોળનું. તો મારી કોળ માટે હું આવ્યો તો મારી કોળ માટે મારે કંઈક તપ કરવો પડે, જપ કરવો પડે, કંઈક કરણી કરવી પડે. તો એણે એની કાયાને કષ્ટ આલ દીધું, તપ કર્યો, જપ કર્યો. અને એ કોઈ આવી તાબાવાળી મકાન કે બિલ્ડિંગ તે એને ઠાણે નતા બેહતા કે નતા જતા. થાપડાવાળું ઘર હતું તે એને ઠાણે નતા બેહતા, ને તારે વાડામાં ખોળ નાખી અને ત્યાં એ રહેતા. અને પછી કહેતા કે ના, મારી કોળ હે જેટલી ઘેરે ઘેરે બંગલા થવા જોઈએ, એ બાદા મારી હે. મારી કોળ હે, એ બધા ઘેરે ઘેરે બધા ભણવા જોઈએ, એ મારી બાદા હે. ભણે એ બધા મોટા મોટા સાહેબ થવા જોઈએ, એ મારી બાદા હે. અને ઘેરે ઘેરે ગાડી થવી જોઈએ, એ મારી બાદા હે. હતી જે દાડે મારી બાદા પૂરી થાહે અને કામ માલિક કરેગા, તારે મને હું જે કરી કરે. પણ એણનો જે નેમ હતો, એ નેમ એણે અગો પાછો નહીં કર્યો. પણ એ નેમ હવે ફળીભૂત થયો હે. હવે ઘેરે ઘેરે બંગલાએ થઈ ગયા, ઘેરે ઘેરે સાહેબે થઈ ગયા. અને છેલ્લે એ કહેતા કે નોકરી તો લે, મારા માથામાં કેસ હે, એ ઓછા હે, અને એટલા નોકરી ચડાવી દીધા. પણ એ નોકરી ચડાવી દીધા તે નોકરી ચડી ગયા અને જતા રહ્યા, પણ પાછા નહીં આવ્યા કે પાછા મેં જોયાથી કે પાળ્યાથી. પણ હમણાં હે જે ઈ તે એણને વાહેના જે સડેલા ને એણના વસનથી સડેલા ને ઈ ગયા હમણાં અહીંયા આવે હે અને આ જે બધું કરી રહ્યા હે એ ને ચાલી રહ્યું હે. અને આગળ વાળે તો સંત સાધુ આ બધા જે આવ્યા ને મળ્યા ને બેઠા ને એણે પાવલી કરી, અડધું કર્યો, પૈસો કર્યો, જે કંઈ કર્યું એણે આગળ વાળે સંતે કર્યું. અને આ વાહે વાળે જે બેડો ઉઠાવેલો હે એ નોકરીવાળાનો સાથ સહયોગ, ખેતીવાળાનો સાથ સહયોગ અને બાળકોનો દરેકનો સાથ સહયોગ હે આમાં. અને આટલે તો કામ આવી ગયું હે.
પણ હજુ કામ ચાલુ હે અને હજુ આપણે આગળ કરવાનું હે. આજે ટોકા મળ્યા હૈયે, પણ પોતાના ઘરમાં બી બીજાને કહેવાનું હે, ગામમાં કહેવાનું હે અને દેશમાં જેની જેની જવાબદારી હે, એ બધાને આ મહેનત કરવાની હે.